સમાચાર અમદાવાદથી, જ્યાં તોફાનીઓ બેફામ બન્યા છે અને પોલીસ જ સુરક્ષિત નથી. બાપુનગરમાં ગત રાત્રિના બનેલી ઘટના તેનો પુરાવો છે. બાપુનગર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોતાના સ્ટાફ સાથે રાત્રિ પેટ્રોલિંગમાં હતા, જે ગરીબનગર ચાર રસ્તા પાસેથી પસાર થતા હતા ત્યારે તોફાની તત્વોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો. સદનસીબે કોઈને ગંભીર ઈજા નથી થઈ. હાલ તો બાપુનગર પોલીસે સાતથી આઠ અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ તેજ કરી છે. જો પોલીસ ઉપર જ અસામાજિક તત્વો પથ્થરમારો કરતા હોય, પોલીસ જ સુરક્ષિત નથી, તો કેવી રીતે સામાન્ય જનતા સુરક્ષિત રહેશે?
ગઈકાલે રાત્રે નાઇટ પેટ્રોલિંગમાં બાપુનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને તેમના માણસો હતા. તે દરમિયાન જ્યાં ગરીબનગર ચાર રસ્તા છે, ગરીબનગર ચાર રસ્તા પાસે કેટલાક આઠ દસ માણસોનું ટોળું ઊભેલું હતું. એ દરમિયાન ત્યાં પોલીસના ગાડીના માણસો ત્યાં જઈને પૂછતા શેના માટે ઊભા છે અને ત્યાંથી જવા માટે કહેતા તે ટોળામાંથી કેટલાક લોકોએ પોલીસની ગાડી ઉપર પથ્થરમારો કરેલો હતો, જેમાં પોલીસની ગાડીનો એક કાચ તૂટેલ છે. ત્યારબાદ આજુબાજુના પોલીસ સ્ટેશનની ગાડીઓ અને માણસો બોલાવીને સમગ્ર ટોળું વિખેરી દેવામાં હતું અને જે પથ્થરમારો કરનાર હતા, જેમાં ફઝલ ફરીદ અહેમદ, મહેફૂઝ તેમજ ફઝલની બેન અને ફઝલની ભાભી તેમજ અન્ય સાતથી આઠ માણસો વિરુદ્ધમાં રાયોટિંગ અને પોલીસ પર હુમલાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અગાઉ એ વિસ્તારમાં રહેતી એક મહિલા બુટલેગર છે, તેની વિરુદ્ધ પોલીસે કેસ કરેલો હતો, એટલે એવી શક્યતા હોઈ શકે કે તેનો ખાર રાખીને કરેલું હોય, પણ આરોપી પકડાઈને ત્યારબાદ પૂછપરછ કરીને ખબર પડશે કે ખરેખર એ લોકોનું કારણ શું હતું.
અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં અસામાજિક તત્વો ફરી એકવાર બેફામ બન્યા અને પોલીસ પર હુમલો કર્યો. રાત્રિ દરમિયાન બાપુનગર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે ગરીબનગર ચાર રસ્તા હતા, ત્યાં મહિલા પીએસઆઈ બંદોબસ્તમાં હતા અને એક ટોળું ગરીબનગર ચાર રસ્તા પાસે હતું, જેને હટી જવા માટે કહેવામાં આવ્યું હતું પોલીસ દ્વારા, પરંતુ સામે ઉશ્કેરાયેલ ટોળાએ પોલીસ પર હુમલો કર્યો હતો. જો કે સદનસીબે પોલીસ કર્મીઓ કે પીએસઆઈને કોઈ જાનહાનિ કે ઈજા નથી પહોંચી, પણ આ પોલીસની ગાડી છે કે જેના પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેના કારણે ગાડીને નુકસાન થયું છે. આગળનો કાચ તમે જોઈ રહ્યા છો એ બ્રેક થયેલો જોવા મળી રહ્યો છે. આ મામલે સાતથી આઠ લોકોના ટોળા વિરુદ્ધ પોલીસ ફરિયાદ બાપુનગર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે, જેમાં ચાર લોકોના નામ જોગ ફરિયાદ દાખલ થઈ છે. પોલીસે આ ઘટનાના આધારે આરોપીઓને શોધવા માટે ટીમ કામે લગાડી છે, પણ જે અસામાજિક તત્વો છે એ છાકટા બન્યા છે અને પોલીસ પર હુમલાની ઘટના ભૂતકાળમાં પણ સામે આવી ચૂકી છે અને ફરી એકવાર રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે આ ઘટના બની, જેના કારણે પોલીસે ફરિયાદ નોંધીને આરોપીઓને શોધવાની તજવીજ હાથ ધરેલી છે. કેમેરા પર્સન અવનીશ તિવારી સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.